બનાસકાંઠાના દાંતીવાડામાં ત્રણ નકલી તબીબ સારવાર કરતા હોવાની ફરિયાદ ઉઠી છે. ઓઢવા અને ડેરી ગામમાં ત્રણ તબીબો નકલી હોવાની ફરિયાદ છે. મહેશ પરમાર, હિતેશ રબારી, સાગર વિશ્વાસ નકલી તબીબ હોવાનો દાવો થઈ રહ્યો છે. ત્રણેય વગર ડિગ્રીએ સારવાર કરતા હોવાનો દાવો. ધોરણ બાર પાસ મહેશ છેલ્લા એક વર્ષથી સારવાર કરે છે. આરોગ્ય વિભાગે તપાસના આદેશ આપ્યા છે. તો મહેશ પરમાર, હિતેશ રબારી અને સાગર, આ ત્રણ લોકો કે જે ડિગ્રી વગર જ સારવાર કરતા હોવાનો દાવો થઈ રહ્યો છે. ધોરણ પાસ બાર પાસ મહેશ છેલ્લા એક વર્ષથી સારવાર કરે છે. તો નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે અને આપ જુઓ, વધુ ત્રણ લોકો ઝડપાયા છે. અલ્કેશ રાવ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, કેટલા સમયથી તે લોકો લોકોની સારવાર કરતા હતા અને કઈ રીતે માહિતી મળી અને શું કાર્યવાહી થઈ રહી છે?
બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં નકલી ડોક્ટરો છે તે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. દાંતીવાડાના ઓઢવા અને ડેરી ગામમાં ત્રણ બોગસ ડોક્ટરો છે તે સામે આવ્યા છે. મહેશ પરમાર, હિતેશ રબારી અને સાગર વિશ્વાસ પાસે કોઈ પણ પ્રકારની મેડિકલની ડિગ્રી ન હોવા છતાં તેઓ બિંદાસપણે પ્રેક્ટિસ કરી રહ્યા હતા. એલોપેથિક દવા કરીને દર્દીઓને ઇન્જેક્શન અને બાટલા પણ ચડાવી રહ્યા હતા. જો કે લાંબા સમયથી આ ત્રણેય જે બોગસ ડોક્ટરો છે તે પ્રેક્ટિસ કરી રહ્યા હતા, પરંતુ નજીકમાં જ આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા કોઈ પણ પ્રકારની તેમના ઉપર કાર્યવાહી થઈ નથી, જેને લઈને હવે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડિગ્રી ન હોવા છતાં ગેરકાયદેસર રીતે દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. ઓઢવા ગામનો મહેશ પરમાર માત્ર બાર ધોરણ પાસ છે અને અનેક વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છે. જો કે હાલ તો આરોગ્ય વિભાગ છે તે આમની સામે તપાસ કરવાની વાતો કરી રહી છે, પરંતુ આરોગ્ય વિભાગ કયા પ્રકારની તપાસ કરી છે તે આવનાર સમયમાં ખબર પડશે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર વિગત બદલ.